Bhavnagar Somnath national highway road ઉપર સર્જાયો અકસ્માત, જેમાં એકનું મોત અને એકને ઈજા. મોડી રાત્રે બંધ ટ્રક પાછળ આઈસર ટ્રક ધૂસી જતા અકસ્માતમાં એકનું મોત અને એકને ઈજા પહોંચી. મહુવા ભાદ્રોડ રોડ નજીક એક ગંભીર અકસ્માતનો બનાવ બન્યો હતો. તેમાં બંધ પડેલ ટ્રક પાછળ આઈસર ઘૂસી જતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું, ત્યારે અન્ય વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. ઇજાગ્રસ્તને એમ્બ્યુલન્સ મારફતે મહુવાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. આઈસર ટ્રકમાં બે વ્યક્તિ હતા, તેમાં ડ્રાઈવરનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું, જ્યારે ક્લીનરને ઈજાઓ પહોંચી હતી અને પોલીસે મૃતદેહને પીએમ અર્થે મહુવાની જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ.
અરે, ગાડી કોની છે ભાઈ? ગાડી કોની પડી છે બહાર? ઊભા રહી, એનો સ્પેશિયલ લઈ
ભાઈ, જે મશીન લીધું ને બાલટી ટ્રાન્સફોર્મર ગાડી બાંધી દીધી છે.
આઈસોના ટ્રક છે.
આયાનો એલા પાકીટ છે હો. આમાં કાંઈક નંબર બંબર લેવા આવે.
યેલો પાકેટ તમારું.
આનો.
બસ એટલે રાખો.
આઈસીની અંદર છે ને, હજી એક અંદર રિપેરિંગ કરવાનું. ઉત્તર ચોકડીને નજીક પડે છે અને આપણો
थोड़ा खड़े हो जाना दोस्त एक बार.
भाई साहब, नाल मेरी नाल से रोका नहीं जा रहा।